મારી સાથે કિન્નર મંકી ફર્સ્ટ વખત છે મારું, એ પણ આવ્યું છે બધાને આશીર્વાદ આપવા માટે. ઓમ નમો નારાયણ કરો બેટા, ઓમ નમો નારાયણ. શિવનું બે રૂપ છે, એક શિવ અને પાર્વતી. એ બે રૂપ એક થાય તો અર્ધનારેશ્વરનું રૂપ. હું શિવ પણ છું, હું પાર્વતી પણ છું, અમે અર્ધનારેશ્વર છીએ. મારી તંત્રને પણ આ વખત બહુ જ બહુ જ આભાર તંત્રનો. આપણા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને ખૂબ આશીર્વાદ, ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ એમને પણ આશીર્વાદ, અને ખાસ મારા આશીર્વાદ હર્ષભાઈ સંઘવીને. બે હજાર સોળથી કિન્નર અખાડાની શરૂઆત થઈ અને એનો મુખ્ય ઉદ્દેશ ધર્મને સનાતન ધર્મ સાથે જોડવાનો મુખ્ય ઉદ્દેશ છે અને લોકોની અંદર સનાતન ધર્મ શું છે એ બતાવવાનો, સમજાવવાનો. કે ડુંગરાવારીને નહીં પૂજો તો ચાલશે, પણ ઉમરાવારીને સુખી રાખો તો ડુંગરાવારી આપોઆપ રાજી થઈ જશે. ચાર ધામ બાર ધામ નહીં કરો તો ચાલશે, પણ ઘરના જે માતા પિતા છે એને ખુશ રાખો, એને સુખી રાખો. જે લોકોના ઘરે બાલ બચ્ચા નથી હોતા એના ઘરે અમે આશીર્વાદ આપીએ તો બાલ બચ્ચા થાય છે. જે લોકો બેરોજગાર હોય છે એને રોજગાર મળે છે. જે ઘર વિહોણા હોય છે એને ઘર પણ મળે છે. કેટલાય અનુભવો છે આવા. અમને ડૉક્ટર પાસે લઈ ગયા તો ખબર પડી કે આ કિન્નર કિન્ન આ પણ એક કિન્નર જ છે. તો એ સૌભાગ્ય કહેવાય મારું. અને આજે મારી સાથે એ પણ લોકોને આશીર્વાદ આપે છે. ઓમ નમો નારાયણ કરો બેટા બધાને, ઓમ નમો નારાયણ. અને મારા અને મારી કિન્નર મંકીના બેવના આશીર્વાદ છે.
ગિરનારની ગોદમાં મહાશિવરાત્રિ એટલે કે આ વર્ષે બે હજાર છવ્વીસની જે થીમ છે મિની કુંભ જેમને ઓળખ પામી છે, તેમને લઈને આપણે અલગ અલગ અખાડાઓના સાધુ સંતો સાથે મુલાકાત લઈ રહ્યા છીએ. ત્યારે આજે આપણે હવે પહોંચ્યા છીએ Kinnar Akhada, કે જેમને હવે મહાકુંભની જે કુંભની અંદર પણ સ્થાન મળ્યું હતું, અહીંયા પણ બે હજાર સોળથી સ્થાન મળેલું છે. આપણી સાથે અહીંયાના જે કિન્નર અખાડાના આચાર્ય છે તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, તમે કેટલા સમયથી અહીંયા આવી રહ્યા છો અને કિન્નર અખાડાને જ્યારે સ્થાન મળ્યું છે ત્યારે શું આપ કહેશો?
જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ. હું આચાર્ય નહીં, પહેલાં તો મારો પરિચય આપી દઉં.
સોરી.
હું શ્રી પંચદશનામ જૂના કિન્નર અખાડાથી અધ્યક્ષ કિન્નર મહામંડલેશ્વર ગિરનારી માતાજી મારું નામ છે.
હમ
સ્વીટુ માસીથી આખું ગુજરાત મને ઓળખે છે.
જી, સીટમાં.
અને આજ જેવી રીતના બીજા અખાડા અહીંયા આવ્યા છે એવી રીતના કિન્નર અખાડો પણ આવ્યો છે. કિન્નર અખાડાની અંદર આપ જોઈ શકશો મોટામાં મોટું અન્નક્ષેત્ર ચાલુ છે. અમે તમામ કિન્નર સાધુઓ અહીંયા આવ્યા છીએ. મારી સાથે કિન્નર મંકી ફર્સ્ટ વખત છે મારું, એ પણ આવ્યું છે બધાને આશીર્વાદ આપવા માટે. ઓમ નમો નારાયણ કરો બેટા, ઓમ નમો નારાયણ. અને બધાને અમારા અહીંયાથી તમારી તમારા માધ્યમથી ખૂબ ખૂબ આશીર્વાદ છે. ગિરનારી મહારાજ બધાને ખૂબ સુખી રાખે અને સર્વનું કલ્યાણ થાય.
કિન્નર અખાડાની શરૂઆતની વાત કરીએ તો ક્યારથી થઈ છે અને આનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
બે હજાર સોળથી બે હજાર સોળથી કિન્નર અખાડાની શરૂઆત થઈ અને એનો મુખ્ય ઉદ્દેશ ધર્મને સનાતન ધર્મ સાથે જોડવાનો મુખ્ય ઉદ્દેશ છે અને લોકોની અંદર સનાતન ધર્મ શું છે એ બતાવવાનો, સમજાવવાનો. જેમ કે હું ઘરે ઘરે જઈને માતાજીના ત્રિપુર સુંદરીના આનંદના ગરબા કરું છું. હું પેટલાદથી છું, આરતી બાપુના શિષ્ય છું અને મારી તંત્રને પણ આ વખત બહુ જ બહુ જ આભાર તંત્રનો. આપણા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને ખૂબ આશીર્વાદ, ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ એમને પણ આશીર્વાદ અને ખાસ મારા આશીર્વાદ હર્ષભાઈ સંઘવીને અને હજી પણ ખાસ આશીર્વાદ મારા ચરોતરના લાડકા એવા સાંસદ મિતેશભાઈ પટેલને કે જેમણે મને આ અન્નક્ષેત્ર ચાલુ કરવામાં ખૂબ યોગદાન કર્યું. અને ખાસ એવા મુન્નાભાઈ અમારા જે પટેલ સારસાથી છે, અમેરિકા રહે છે, એમનો પણ ખૂબ આભાર અને તમામ ગુજરાતની ધર્મપ્રેમી જનતાનો આભાર જે અવારનવાર અમને કિન્નરોને સહાય કરતા રહે છે અને અવારનવાર કિન્નરોની સાથે ઊભા રહે છે. ખૂબ ખૂબ આભાર. તંત્રનો પણ આપ વતી ખૂબ ખૂબ આભાર માનું છું હું.
શિવરાત્રિ અને કિન્નર અખાડો જે છે તેમનો સંબંધ કેવી રીતે જોડાયેલો છે?
શિવ શિવનું બે રૂપ છે, એક શિવ અને પાર્વતી. એ બે રૂપ એક થાય તો અર્ધનારેશ્વરનું રૂપ. હું શિવ પણ છું, હું પાર્વતી પણ છું, અમે અર્ધનારેશ્વર છીએ. તમે જોઈ શકો તો શ્રીમદ ભાગવત ગીતામાં પણ હું છું શિખંડી રૂપે. રામ રામાયણ જ્યાં રામ ભગવાન વનવાસ ગયા હતા ત્યારે પણ હું છું. જ્યાં ચૌદ વર્ષ અમે લોકોએ પણ કલ્પવાસ કર્યો હતો. રામ ભગવાન રામ વનવાસ ગયા તો અમે પણ વનવાસ કર્યો હતો અને જ્યારે ભગવાન પાછા આવ્યા ત્યારે અમને આશીર્વાદ આપ્યો હતો કે તમે આશીર્વાદ આપશો એનું કલ્યાણ થશે. ત્યારથી અમારો સમાજ વિશ્વને આશીર્વાદ આપે છે, લોકોનું કલ્યાણ કરે છે. જે લોકોના ઘરે બાલ બચ્ચા નથી હોતા એના ઘરે અમે આશીર્વાદ આપીએ તો બાલ બચ્ચા થાય છે. જે લોકો બેરોજગાર હોય છે એને રોજગાર મળે છે. જે ઘર વિહોણા હોય છે એને ઘર પણ મળે છે. કેટલાય અનુભવો છે આવા અમને. તો મા ભગવતીના આશીર્વાદ સદૈવ અમારી ઉપર છે. તો અમે લોકોને આશીર્વાદ, ભગવાન કહેવત છે કે ભગવાન ક્યાંય જઈ નથી શકતા, તો એ રૂપે અમને મોકલ્યા છે.
બિલકુલ, જુનાગઢ આ વખતે મિની કુંભ જેમને જાહેર કરવામાં આવ્યો છે, આ મિની કુંભની અંદર આજે વિશેષતાઓ તમને શું લાગે છે અને તમારું આ વર્ષે અહીંયા કેવું મહત્ત્વ લાગે છે?
અમારું મહત્ત્વ બહુ જ છે, કેમ કે એમ પણ સરકારે અમને પહેલેથી મહત્ત્વ આપ્યું પણ છે અને અમારા જૂના અખાડાએ તો બહુ જ મહત્ત્વ આપ્યું છે. અમારા હાથ પકડીને અને તમામ અખાડા અમારી સાથે છે, બહુ જ મહત્ત્વ છે. મિની કુંભ આ વખત થઈ રહ્યો છે તો દેશમાંથી ઘણા ઘણા અલગ અલગ રાજ્ય, રાજસ્થાન, મધ્યપ્રદેશ, તેલંગાના, સાઉથ, મહારાષ્ટ્ર, ગુજરાત, અલગ અલગ પ્રદેશમાંથી લોકો આવશે અને સાધુ સંતોનો અને કિન્નર સંતોના આશીર્વાદ લેશે, ભજન લેશે, ભોજન લેશે અને બધાનો આશીર્વાદ લેશે.
તમારી સાથે તમારું બેબી છે, આ તમે વાત કરી હતી, એની કહાની આપણે જાણવી છે દર્શકોને, શું છે?
હું એક વખત પંજાબ ભ્રમણ માટે જઈ રહી હતી ત્યારે મેં તમને જણાવ્યું કે આ કિન્નર કિન્નર મંકીની વાત કરું તો એક વખત પંજાબ જઈ રહી હતી ત્યારે એક કિન્નર એની માતા જે હતી ત્યાં રસ્તામાં એક્સિડન્ટ કોઈએ પણ કર્યું હશે, ન થવું જોઈએ, આપણે બધાએ ધ્યાન રાખવું જોઈએ. વાનરથી લઈને દરેક એનિમલ છે એ પણ એક ધરતીનો હિસ્સો છે. તો એની માતા મરી ગઈ હતી અને આ એની સાથે એકદમ ચીપકીને બેઠું હતું. તો જ્યારે અમે લોકો જોયું ત્યારે મેં વિચાર કર્યો કે એની માતાને અમે લોકો ત્યાં ખાડો ખોદીને સમાધિ આપીએ. તો સમાધિ આપી ત્યારે મને એકદમ બાળકની જેમ ચીપકી ગયું. પછી અમે લોકો એને લઈને આવ્યા, પછી ડૉક્ટર પાસે લઈ ગયા તો ખબર પડી કે આ કિન્નર કિન્ન આ પણ એક કિન્નર જ છે. તો એ સૌભાગ્ય કહેવાય મારું. અને આજે મારી સાથે એ પણ લોકોને આશીર્વાદ આપે છે. ઓમ નમો નારાયણ કરો બેટા બધાને, ઓમ નમો નારાયણ. અને મારા અને મારી કિન્નર મંકીના બેવના આશીર્વાદ છે કે આપણી ધરતી પર આવનાર સમયમાં કોઈ કુદરતી આફત ના આવે અને બધા શાંતિ હસી ખુશી બધા રહે. બોલો હર હર મહાદેવ.
અર્ધનારીશ્વરનું સ્વરૂપ તમારા જીવનની અંદર કેટલું પ્રેરણારૂપ છે, કેટલું મહત્વનું છે?
બહુ જ પ્રેરણારૂપ છે અર્ધનારીશ્વરનું સ્વરૂપ, બહુ જ પ્રેરણારૂપ છે. હું ઘરે ઘરે જઈને આનંદના ગરબા કરું છું, લોકો મને સાથ આપે છે. હું બહુ જ ફેમસ છું ગુજરાતની અંદર. મા ત્રિપુર સુંદરીના આનંદના ગરબા કરું છું. મને આનંદ થાય છે કે ક્યાંક તો ક્યાંક દુઃખ થાય કે અમે લોકો જન્મથી મા બાપનું ઘર છોડ્યું છે, પણ એવા હજારો મા બાપ અમને મળ્યા છીએ. તમારા બધાના સ્વરૂપમાં, પબ્લિકના સ્વરૂપમાં ભાઈ બહેન મળ્યા છે, બહુ જ મળ્યા છે. તો મને બહુ જ આનંદ થાય છે કે ભગવાને જે પણ અમને બનાવ્યા છે અર્ધનારેશ્વર રૂપ, એનો એક આનંદ પણ થાય છે કે અમે લોકોનું કલ્યાણ કરી શકીએ છીએ.
આજના આજના સમાજની વાત કરીએ તો કિન્નર સમાજ માટે પડકારરૂપ શું છે?
આજના સમાજની વાત શું કરું, સમાજ કેવો છે કે મારી વાત સાંભળો, આ હાથ બધાને આશીર્વાદ માટે તો જોઈએ છે, પણ હાથ પકડવા માટે કોઈ રાજી નથી હોતું કે ચાલો બેન તમે એ મારા બેન છો. જો કે હવે તો ઘણો બદલાવ આવી ગયો છે, ઘણું સારું છે. આજે મને બહુ જ અંતરથી આનંદ થાય છે કે ગુજરાતના નહીં પણ ભારતના ખૂણે ખૂણે મેં જેટલા ભાઈઓ બનાવ્યા છે એ બધા અમારી સાથે ઊભા રહે છે. જેટલા લોકોએ અમને દીકરા દીકરીઓ બનાવ્યા છે એ બધા અમારી સાથે ઊભા રહે છે. તો આજનો સમાજ તો બહુ બદલાવ, ઘણો બદલાવ આવી ગયો છે. જેમ કે નરેન્દ્ર મોદીભાઈના આવા આવ્યા પછી ભારતનો બદલાવ થઈ ગયો, એમ અમારો પણ બદલાવ થઈ ગયો, અમારી લાઈફનો પણ બદલાવ થઈ ગયો.
બિલકુલ. સંન્યાસ અને ત્યાગનો માર્ગની વાત કરવામાં આવે તો Kinnar અખાડા છે, તેમાં કેવી રીતે તેમને અપનાવવામાં આવે છે?
કિન્નર અખાડાની અંદર પહેલાં તો પિંડદાન કરવું પડે છે, સંસારનો ત્યાગ કરવો પડે છે. સંસારનો ત્યાગ તો કિન્નર તો શું જન્મથી જ સંસારનો ત્યાગ કરેલો હોય છે, એટલે પિંડદાન કરવું પડે છે, મુંડન કરવું પડે છે.
હમ હમ.
તે પછીથી એને કિન્નર અખાડાની અંદર એન્ટ્રી મળે છે અને પછી સાધના કરવી પડે છે.
બહુ જ ભગવાનની પૂજા કરવી, માતાજીની પૂજા તો અમે જન્મથી જ કરતા હોઈએ છીએ. એટલે કિન્નર અખાડાની અંદર તો બહુ સરસ કહેવાય કે ડાયરેક્ટ મુંડન કરીને અમને સંન્યાસ આપવામાં આવે છે. કેમ કે પૂજા તો અમે નાનપણથી કરતા હોઈએ છીએ, આરાધના નાનપણથી કરતા હોઈએ છીએ, સાધના પણ નાનપણથી કરતા હોઈએ છીએ, એટલે એનો કોઈ વિષય જ નથી. એટલે બહુ સરસ રીતે સંન્યાસ આપવામાં આવે છે કિન્નર અખાડામાં.
બિલકુલ. આજના યુવાનો છે તેમને શું સંદેશ આપવા માંગશો?
બસ આજના યુવાનોને હું એટલું જ કહીશ કે ટૂંકમાં તમારા માધ્યમથી કે ડુંગરાવારીને નહીં પૂજો તો ચાલશે, પણ ઉમરાવારીને સુખી રાખો તો ડુંગરાવારી આપોઆપ રાજી થઈ જશે. ચારધામ બારધામ નહીં કરો તો ચાલશે, પણ ઘરના જે માતા પિતા છે એને ખુશ રાખો, એને સુખી રાખો. ઘરની માં રાજી હશે તો ધરતીની કોઈ પણ શક્તિ તમને દુઃખી નહીં કરી શકે, અને ઘરની માં દુઃખી હશે ને તો ધરતીની કોઈ પણ શક્તિ તમને સુખી નહીં કરી શકે.
એ વસ્તુ સમજવી છે કે જે આજે રસ્તા ઉપર ઘણી જગ્યાએ આપણે જોઈએ તો જે ગાડીઓ પસાર થતી હોય ત્યાં કિન્નરો ઊભા હોય છે, એ ખરેખર કોણ હોય છે અને એનું આ તમે એને કેવી રીતે મૂલવો છો?
હા, મારી વાત સાંભળો. કિન્નરની અંદર દરેક જાતિના લોકો હોય છે, તો અમે અખાડાધારી છીએ, તો અલગ અલગ જાતિના કિન્નરો હોય છે. જે લોકોને અખાડામાં ન રહેવું હોય એ પેટ માટે શું કરે? આ સમાજ એને ભણવા નથી દેતો, મા બાપના આંગણામાં રહે, મા બાપ પાસે રહેવા નથી દેતો. લોકો ટોકે છે એમના મા બાપને કે તમારા દીકરાઓ કે તમારો દીકરો કિન્નર છે, તમારો દીકરો, એટલે એને સંસાર ત્યાગ કરવો પડે, મા બાપ છોડવા પડે, તો ક્યાં જાય? રોડ પર જ ઊભા રહેશે ને. સરકાર હવે એ વિશે કંઈ વિચારે અને કિન્નરો વિશે કંઈ વિચારે અને કંઈ સારું વિચારે, અમને પણ એક સારું પ્લેટફોર્મ મળે તો બહુ સારું. અમે પણ ભણવા માગીએ, અમારો સમાજ પણ ભણવા માગે છે, અમારો સમાજ કંઈક કરી બતાવવા માગે છે.
જુનાગઢનો શિવરાત્રિનો મેળો આ વખતે આપણે વાત થઈ અલગ લાગે છે, પણ તમારા માટે આમાં અલગ શું છે, વિશેષ શું છે?
અમારા માટે કાંઈ જ અલગ નથી. તંત્રની બહુ જ સરસ સગવડતા છે, થોડી અવગડતા પડશે પણ સગવડતા આ વખત બહુ જ જોરદાર છે, બહુ જ સરસ છે. તંત્રનો આભાર માનવો જોઈએ અને બધાએ સાથે મળીને આ પર્વ મનાવવો જોઈએ.
એક પ્રશ્ન એવો પણ ઘણી વખત આવતો હોય છે કે જે લગ્ન પ્રસંગ હોય છે ત્યાં કિન્નરો જતા હોય છે, પરંતુ ઘણી વખત એવું થતું હોય છે કે રાજી ખુશીથી જે દેવામાં આવતું હોય છે તેમના કરતાં ક્યાંક અલગ માંગણી થતી હોય છે. આની કેવી રીતે મૂલવશો તમે?
કિન્નરો ક્યાં જાય? તમે વિચાર કરો, તમે વિચાર કરો, આજના જમાનામાં મોંઘવારીમાં કેટલું બધું એ છે, તો કિન્નરો ક્યાં જાય? હા, થોડા અમુક અમારા સમાજની અંદર એવા લોકો છે એ કે જે જીત પર અટકી રહ્યા હોય છે, પણ એનો એક ગુસ્સો હોય છે કે મને મારા મા બાપને ત્યાં રહેવા નહીં દીધું, મને કામ કરવા નહીં દીધું, તો એ ક્યાં જાય? એટલે તમે પણ થોડું સમજો, માન મર્યાદા આપશો તો કિન્નરનું દિલ બહુ મોટું હોય છે, એ પણ તમને માન મર્યાદા આપશે અને સમજીને તમે જે આપશો એ લઈને તમારા ઘરેથી વિદાય થશે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર swaraj સાથે જોડાવા બદલ. ઘણી બધી વાતો જે ઘણા લોકોના મનમાં હોય છે તેમને આપણે ચર્ચા કરી. કિન્નરોને લઈને જે જે ઘણી બધી લોકોના મનમાં વાતો હોય છે આપણે કહ્યું, પરંતુ જે પ્રમાણે કિન્નરનો જે અખાડો બે હજાર સોળથી જે ભવનાથની અંદર શિવરાત્રિના મેળાની અંદર હોય છે ને, આ વખતે આપણે જે વાત કરી છે તે સમાજ માટે ખૂબ જ શીખવા જેવી છે.